યો ઓકાત નથી, વિડીયો બનશે. જો ભાઈ, આ આવડા આ બે દારૂ પીને અહીંયા ખેલ કરે છે મારી માથે, લીધા દીધા વગરના આ બે. અય અય, આ બાજુ આવ, આ બાજુ આવ, આ બાજુ આવ. જો ભાઈ, દારૂ પીને આવી રીતે ખેલ કરે રોડ માથે.
તું મારી વાત સાંભળ,
જેના હોય એના નામ લે હે ખોટી રીતે, જેના હોય એના છોકરાઓને ફસાવે હે. આવી જ રીતે, આવી જ રીતે ફસાવે, ગમે એના છોકરાને જિંદગી બગાડે, જિંદગી બગાડે આવી રીતે, આવી જ રીતે જિંદગી બગાડે હે.
ઘર ભાંગી નાખ્યું.
આ તો કાંઈ નથી, આ તો કાંઈ નથી. વિડીયો ચાલુ છે એટલે હું કાંઈ બોલતો નથી. જો આવી જ રીતે, આવી જ રીતે ચાલુ રહે, આવી જ રીતે.
ઘર ભાંગી નાખ્યું એટલા.
અરે મેં કેનું ભાંગ્યું હે?
મારવી છે, મારવી છે, મારવી છે, મારવી છે તારે, મારવી છે.
કોને ભાંગ્યું? કોને મારવી? અય,
તે અને આને બે થઈને મને ફિનાઈનો ડબ્બો બપોરે પીવરાયો. તે આને મારા મા બાપે બધાવે થઈને તમે પીવરાયો. જો તે શેરીનો ઘા કર્યો મને આ બધે બધાવે. આ તે જ મને બપોરે ફિનાઈનો ડબ્બો પીવરાયો તો કે બીજી તે જ પીવરાયો? હા, તે મને પીવરાયો. એ તારો ફોન ખોલતો, ફોન ખોલતો, દેખાડ વિડીયો આ બતાવ કે આને બપોરે મને ફિનાઈનો ડબ્બો પીવરાયો તો.
ઈ સ્ટેટસ એને નાખ્યું તું, મેં કાઢી
મેં કીધું ને સ્ટેટસ.
તારા બાજુ છે, તારા બાજુ છે.
કોણ?
મેં કહ્યું.